કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં દિલ્હી ખાતે ચાલતા આંદોલન સામે ખેડૂતોને જાગૃત કરવા માટે ભાજપ દ્વારા શરૂ કરવામાં આવેલ ખેડૂત સંમેલનો યોજવાના નિર્ણય અનુસાર આજે જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર એમ ત્રણ જિલ્લાના ખેડૂતો માટે જાગૃતિ સંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં ભાજપના પૂર્વ પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ ખેડૂત ગેરમાર્ગે ન દોરાય તે માટે અપીલ કરી હતી. ખેડૂત આંદોલન મામલે કોંગ્રેસને આડે હાથે તેમણે રાહુલ ગાંધીના લગ્નને લઈને નિવેદન પણ આપ્યું હતું.
હું તો કોંગ્રેસના Gujarat ના નેતાઓને કહું છું, બેન સોનિયાબેનના સુપુત્ર ભાઈ શ્રી રાહુલભાઈ એ હજી સુધી પરણ્યા નથી. એક સમય હતો કે પૂર્વે એ લાજ કાઢીને આપણે ભણવા દીકરીઓને મોકલવી પડતી. સમયાંતરે એ લાજનો નિયમ જતો રહ્યો, છતાં પણ કોઈને લાજ કઢાવી હોય તે કઢાવી શકે છે. નવા સમયમાં આવવું હોય એ નવા સમયમાં વેપાર કરી શકે છે. એટલે સોનિયાબેનને જૂના સમયમાં રહેવું હોય એના દીકરાનો લાજ કઢાવીને લગ્ન કરે, એના કુળને કોંગ્રેસીઓ કરે, પણ ખેડૂતોને નવા સમયમાં ધંધો કરવો છે, વેપાર કરવો છે, લાજ નથી કાઢવી એમના દીકરીઓની, અને ખુલ્લા બજારમાં જવું છે તો જવા દેવા માટે ભ્રમણા ન ફેલાવે.